આના પહેલાં આપણે જોયું કે ભાઈ ફલનની ઘટના કેવી છે, ત્યાર પછી હવે પશ્ચફલનની ઘટના પર જઈએ છીએ આપણે. તો પશ્ચફલન ઘટનાઓ કઈ કઈ છે? તો લિંગી પ્રજનનમાં યુગ્મનજના નિર્માણ પછી ઘટનાઓ પશ્ચફલન ઘટનાઓ તરીકે ઓળખી શકાય છે. ફલન પછીનો તબક્કો પશ્ચફલન કહેવાય. એમાં જે યુગ્મનજ બન્યું છે એ બહુ મહત્વનો છે. તેના વિશે થોડીક વાત જોઈએ. લિંગી પ્રજનન દર્શાવતા બધા સજીવોમાં યુગ્મનજનું નિર્માણ થવું એ સાર્વત્રિક ઘટના છે. એટલે કે જેટલા પણ સજીવો દુનિયામાં, વનસ્પતિ કે પ્રાણી, જેટલા પણ સજીવો લિંગી પ્રજનન દર્શાવનારા છે એમાં યુગ્મનજ એટલે કે ઝાયગોટ એટલે કે ફલિતાંડ બનવું જરૂરી જ છે. યસ, એ બનશે તે ફરજિયાત છે. જે સજીવમાં બાહ્ય ફલન થાય છે તેઓમાં યુગ્મનજનું નિર્માણ બાહ્ય માધ્યમમાં એટલે કે પાણીમાં થાય છે, તેમાં શરીરની બહાર થશે. અને જે સજીવમાં અંતઃફલન થાય છે તેમાં યુગ્મનજનું નિર્માણ સજીવ દેહની અંદર તરફ થાય છે, કારણ કે ફલનની ઘટના ત્યાં થાય છે. હવે શું થાય છે? યુગ્મનજનો આગળનો વિકાસ સજીવના જીવન ચક્રમાં તેની આસપાસના પર્યાવરણમાં રહેલા હોય છે. એટલે શું? એના જીવન ચક્રમાં કયા તબક્કામાં યુગ્મનજ બન્યો છે, સાથે સાથે કયા માધ્યમમાં બન્યો છે અને એના પર્યાવરણની કેવી અસર થાય છે એને આધારે યુગ્મનજનો વિકાસ જોવા મળે. જેમ કે લીલ અને ફૂગ જેવા સજીવમાં યુગ્મનજ જાડી દિવાલવાળા કઠણ બની જાય છે, શુષ્ક બની જાય છે, નુકસાન સામે રક્ષણ માટે આવી રીતના જોવા મળી જાય છે. એટલે શું? એના યુગ્મનજની ફરતે એક ચોક્કસ દિવાલો બની જતી હોય છે, જેથી પર્યાવરણ એના પર અસર ન થાય. તો આ એક ગુણ એમાં જોવા મળે, ખાસ કરીને લીલ અને ફૂગની અંદર. અને ત્યાર પછી અનુકૂળતા આવે ત્યારે તે અંકુરણ પામતા પહેલા વિરામના સમયગાળામાંથી પસાર થાય છે, વિરામની અવસ્થામાંથી, અને ત્યાર પછી અંકુરણની પ્રક્રિયા જોવા મળે અને પરિણામે નવા દેહનું નિર્માણ થતું હોય છે. એકવિધ જીવનચક્ર ધરાવતા સજીવો યુગ્મનજના અર્ધીકરણ દ્વારા એકકીય બીજાણુ સર્જે છે, જે એકકીય સજીવમાં વૃદ્ધિ પામતું હોય છે. હા, આવું કંઈક આપણે ભણ્યા હતા, યાદ કરાવી દો તમને અગિયારમા ધોરણમાં. તો જે લીલ છે અને ફૂગ છે એનો મુખ્ય વનસ્પતિ દેહ કેવો છે? એન એકકીય હોય છે. અને એટલા માટે જ્યારે એમાં ફલન થઈ જાય, યુગ્મનજ બની જાય, ત્યારે એનું અર્ધીકરણ થાય, એમાંથી પાછા બીજાણુ બને, જે નવો વનસ્પતિ દેહ બનાવી કાઢે છે. તો આવી ઘટના એમાં જોવા મળતી હોય છે. બહુ જ મહત્વનું એક વાક્ય આવ્યું બાળકો, યુગ્મનજ એક પેઢીથી બીજી પેઢીના સજીવો વચ્ચે સાતત્ય જાળવતી જીવંત જોડતી કડી છે. એટલે શું? તો જે યુગ્મનજ જોવા મળી શકે છે, આ યુગ્મનજ જે જોવા મળે છે એ કેવું છે? એક પેઢીથી બીજી પેઢી, એ કેવી રીતે કહેવાય? તો જો તમે સમજાવો તમને, ધારો કે માતા અને પિતા હોય તો માતા પાસેથી બને છે માદા જનન કોષ, એટલે માદા જન્યુ કહીએ આપણે. પિતા કોઈ પણ હોય એમાંથી બને છે નરજન્યુ બને છે. આ બંને ભેગા થાય છે તો એને કારણે યુગ્મનજ બને છે અને એ યુગ્મનજમાંથી વિકાસ પામીને પછી સંતતિ બને છે.
તો આ એક પેઢી છે માતા પિતાની, આ સંતતિ બીજી પેઢી છે, એ બંનેની વચ્ચેની જોડતી કડી કોણ છે? યુગ્મનજ છે. યસ, પણ એ કેવો ભાગ છે? તો એમાંથી નવો દેહ બને છે, નવા ભાગો બને છે, એટલે આ જીવંત જોડતી કડી કહેવાય છે, જીવંત જોડતી કડી કહેવાય છે. આ માનવ સહિતના બધા સજીવોમાં, લિંગી વિભાજન થતા સજીવોમાં જીવન એક જ કોષ તરીકે યુગ્મનજથી જ શરૂ થાય છે. જોઈ લો અહીંયા આગળ આ એક જ કોષ છે, એમાંથી જ સંતતિ બને છે, પછી ભલે ને એ કોષ ગમે તેટલા કોષોનો બનેલો હોય. એટલે યાદ રાખવાનું છે, માનવ સહિતના બધા જ સજીવોની અંદર જેટલા પણ લિંગી પ્રજનન કરનારા કોષો સજીવો છે એમાં જીવનની શરૂઆત કોણ કરે છે? એક જ કોષ કરે છે. એક જ કોષ કરે, એકકીય કોષ નહીં, એક જ કોષ કરે છે, જેનું નામ છે યુગ્મનજ, અને તે દ્વિકીય હોય છે. યાદ રાખજો, ટ્વાઇસ એન હોય છે. ઓકે, ભ્રૂણજનન. ભ્રૂણજનન એ યુગ્મનમાંથી ભ્રૂણના વિકાસની પ્રક્રિયા છે. એટલે જ્યારે યુગ્મનનો વિકાસ થઈ ગયો, હવે વિકાસ થશે સંતતિ બનવાનો, ત્યારે એક તબક્કો છે ભ્રૂણજનન. આ ભ્રૂણજનન દરમિયાન યુગ્મનજ નું કોષ વિભાજન અને કોષ વિભેદન ચાલ્યા કરે. એટલે શું? જે યુગ્મનજ હોય છે એ પહેલા એક જ કોષનો હોય, એમાંથી બે કોષ બને, ચાર કોષ બને, આઠ કોષ બને, સોળ કોષ બને, બત્રીસ કોષ બને, ચોસઠ કોષ બને, આમ ઘણા બધા કોષો બનવાની પ્રક્રિયા થાય, જે એક કોષ વિભાજનની પ્રક્રિયા કહેવાય. ત્યાર પછી શું થાય છે? એ કોષ વિભાજનને પરિણામે એમાંથી બધા સ્તરો બનતા હોય છે, અલગ અલગ પ્રકારના પ્રાણીઓ તો ગર્ભસ્તર બનતા હોય છે, વનસ્પતિઓ તો પેશીય સ્તરો બનતા હોય છે. તો એ કોષોના કાર્યને આધારે જુદાપણું દેખાય, એટલે કે વિભેદનની ઘટના થતી હોય છે. બીજી વાત શું છે? કોષ વિભાજનથી વિકાસ પામતા ભ્રૂણમાં કોષોની સંખ્યામાં વધારો થાય, જેમણે વાત કરી નાખી. અને કોષ વિભેદન જ્યારે થતું હોય તે દરમિયાન કોષોના સમૂહ કેટલાક રૂપાંતરણોમાંથી પસાર થાય, જે વિશિષ્ટ પેશીઓનું નિર્માણ કરે છે, જેમાંથી અંગો રચાય છે અને આમ સંપૂર્ણ સજીવોનું નિર્માણ થતું હોય છે. તો જ્યારે આવા બધા કોષો વહેંચાઈ જાય, ચોક્કસ પ્રકારના ધારો કે પ્રાણી હોય ને ગર્ભસ્તર બની ગયા હોય, તો આવા ગર્ભસ્તરોનું ગોઠવણી થાય, એને પરિણામે એમાંથી ચોક્કસ પ્રકારના દેહો બનતા હોય અને એક સંપૂર્ણ બાળકનો જન્મ થાય છે એવું આપણે કહી શકીએ છીએ. એ પરિસ્થિતિ જોવા મળી શકે છે. પ્રાણીઓમાં ભ્રૂણજનન, પ્રાણીઓમાં કઈ ઘટના છે એરિયા? તો પ્રાણીઓમાં તેમના યુગ્મનનો વિકાસ માદા દેહની બહાર થાય કે અંદર થાય, એ બે પરિસ્થિતિ જોવા મળે. એને કારણે ભ્રૂણજનનના તબક્કાના બે વચ્ચે એક છે અંડપ્રસવી, ઓવિપેરસ, એ જે લોકો ઈંડા મૂકે છે આપણે અંડપ્રસવી કહીએ છીએ. તો સરીસૃપ પ્રાણીઓ, પક્ષીઓ જે અંડપ્રસવી પ્રાણીઓ છે કે જેઓમાં કેલ્શિયમયુક્ત કવચવાળા ઈંડા બનતા હોય છે, જે પર્યાવરણની સામે રક્ષણમાં કહી શકે છે, સુરક્ષિત રહી શકે છે, એ માટે રચના હોય છે. આમ તેઓ બાળકને જન્મ નથી આપતા, પરંતુ ઈંડા મૂકવાનું કામ કરે છે. પછી ઈંડાનું ચોક્કસ સેવન કાળ બાદ બાળ પ્રાણી ઈંડામાંથી બહાર આવતું હોય છે. તો આવા લોકોને આપણે અંડપ્રસવી પ્રાણી તરીકે ઓળખીએ છીએ. એવા કોણ છે આપણી પાસે? સરીસૃપ અને પક્ષી.
જ્યારે અપત્ય પ્રસવી વિવિપેરસ જેને આપણે કહી શકીએ છીએ, તો અપત્ય પ્રસવી પ્રાણીઓમાં જેમ કે મનુષ્ય સહિતના સસ્તન પ્રાણીઓ છે કે જેમાં માદા સજીવ દેહની અંદર યુગ્મનજનો વિકાસ સંપૂર્ણપણે થાય અને પરિણામે તરુણ બાળક સજીવ તરીકે વિકાસ પામીને જન્મતો હોય છે, એટલે કે બાળકને જન્મ આપે છે, તો તેને આપણે અપત્ય પ્રસવી તરીકે ઓળખીએ છીએ. પણ હા, આપણે એક વસ્તુ ભણી ગયા કે શાર્ક નામની માછલી જે છે, જે એક પ્રકારની કાસ્તી મત્સ્ય છે, એમાં શું થાય છે તો એ લોકો પહેલાં ઈંડા એના શરીરમાં મૂકે, એ ઈંડાનો વિકાસ છે શરીરની અંદર, તો આ પ્રક્રિયા દેહની અંદર થાય. ત્યાર પછી વિકાસમાંથી બાળક જન્મે, એ શરીરની બહાર આવે, અને એટલા માટે આપણે કહી શકીએ છીએ કે તેઓ અપત્ય અંડપ્રસવી પ્રાણીઓ કહેવાય. હા, એને અપત્ય અંડપ્રસવી પ્રાણી તરીકે ઓળખી શકીએ છીએ. વૃદ્ધિની કેટલીક અવસ્થામાંથી જ્યારે પસાર થાય છે ત્યારબાદ એ તરુણ સંતતિ બાદ માનવ દેહની બહાર પ્રસવ પામતા હોય છે, અને એટલે જ ભ્રૂણીય કાળજી રક્ષણના કારણે જે અપત્ય સોરી અંડપ્રસવી પ્રાણીઓ છે એના કરતાં અપત્ય પ્રસવીમાં તરુણની ઉત્તરજીવિતાની તકો વધારે સારી જોવા મળતી હોય છે. વનસ્પતિમાં પણ આવું ભ્રૂણજનન જોવા મળે. તો સપુષ્પી વનસ્પતિમાં યુગ્મનજનો વિકાસ અંડકમાં થાય. એ અંડક ક્યાં છે? તો આપણે હમણાં વાત કરી કે જે વનસ્પતિમાં સ્ત્રી કેસરનો ભાગ હોય બીજા છે એની અંદર, તો આની અંદર આખા દેહનું નિર્માણ થતું હોય છે. આમ ફલન બાદ પુષ્પમાં જે હોય છે વજ્રપત્રો, દલપત્રો અને સાથે સાથે પુકેસર, આ બધું કરમાઈને ખરી પડે છે. કેમ? તો જે ફૂલ હોય એ ફૂલની અંદર બધી વસ્તુ જોવા મળતી હોય, તો એની અંદર પુકેસર હોય, એની અંદર દલપત્ર હોય, એની અંદર વજ્રપત્ર હોય, આ બધા જ ભાગો ધીમે ધીમે ખરી પડે, સુકાઈને, એટલે શું બાકી રહે? માત્ર ને માત્ર સ્ત્રી કેસર બાકી રહે. એટલે આપણે જાણીએ છીએ કે જે વનસ્પતિમાં સ્ત્રી કેસર હોય એટલે કે માદા પુષ્પ હોય એમાં જ ફળ આવતા હોય છે. અને એટલે યાદ રાખજો બાળકો, વનસ્પતિમાં જો કોઈ વનસ્પતિમાં ફળ આવતા હોય તો તેમાં ફૂલ હોય હોય ને હોય જ. Yes, this is your most I M P વાક્ય. સ્ત્રી કેસર વનસ્પતિ અક્ષ સાથે જોડાયેલું રહે છે અને પછી એમાંથી વિકાસ થાય છે. એક વાત છે સોલેનેસી કુળ, જેમ કે આપણે બટાકાનું કુળ કીધું, આપણે એક ઉદાહરણ જોઈ ગયા, એ વનસ્પતિમાં વજ્રપત્રો છેક સુધી જોડાયેલા રહે છે, એટલે એની સાધન સાથે રહેતા હોય છે. એવું ક્યાં થાય છે? તો કે સોલેનેસીમાં, અને એટલે એને કહેવાય છે ચીરલગ્ન વજ્રપત્ર કહેવાય. હા, જે મેં તમે જોયું છે, જો હમણાં હું દોર્યું ને તમને આવડી જશે. હા, શું દેખાય છે આ તમને? તો તમને દેખાય છે રીંગણ. રીંગણ સોલેનેસી કુળમાં આવે અને રીંગણમાં તમે આવો લીલો ભાગ જોયો છે, પાછળનો ભાગ, એ શું છે? એના વજ્રપત્ર છે, એટલે ચીરલગ્ન વજ્રપત્ર કહેવાય છે. યુગ્મનજનો વિકાસ ભ્રૂણમાં અને અંડકનો વિકાસ ત્યાર પછી બીજમાં થતો હોય છે. એટલે શું? તો આની અંદર જે યુગ્મનજ બની ગયો છે તો એમાંથી આખો ભાગ ભ્રૂણ બનાવી કાઢે છે, એટલે કે ભ્રૂણ બનવાની પ્રક્રિયા જોવા મળી શકે છે. અને આ જે આખો ભાગ છે અંડક, એમાંથી શું બનતું હોય છે? બીજ બનતું હોય છે. તો એક મહત્વનો મુદ્દો યાદ રાખી દેવાનો. બીજાશયનો વિકાસ ફળમાં થાય છે, જેની ફરતે જાડી દિવાલ, યાદ રાખજો, જાડી દિવાલવાળું આવરણ હોય છે, એને કહેવાય છે ફલાવરણ. હા, એ શેમાંથી બને છે? બીજાશયમાંથી, જે તેનું રક્ષણ માટે જોવા મળે છે. આમ વિકિરણ બાદ જે અંદર બીજ બન્યા છે એ બીજ અનુકૂળ પ્રમાણે પરિસ્થિતિ પ્રમાણે દૂર થાય અને અંકુરણ પામી જાય અને નવો છોડ બને, નવી વનસ્પતિ બનતી હોય છે. ધારો કે આપણે જાણીએ છીએ ભાઈ કેરી છે, તો કેરીનું ફૂલ આવી ગયું, પરાગનયન થઈ ગયું, એમાંથી કેરી ઉગી ગઈ. એ કેરી ધારો કે તમે અડકતા જ નથી, ત્યાં ત્યાં રહેવા દો વનસ્પતિ પર, તો ગમે ત્યારે પણ એ પડી જશે નીચે. નીચે પડશે એટલે ધીમે ઉપરનો ભાગ ધીમે ધીમે કીડી મકોડા ભલે ખાઈ જાય, અંદર વસે ગોટલો, એ ગોટલાને પાછું આવતા હશે ચોમાસું મળશે, પાણી મળી ગયું, છોડ ઉગી ગયો. It means કે એમાંથી નવા છોડની સંતતિનું નિર્માણ થાય છે. તો યાદ રાખજો બાળકો, વનસ્પતિની સંતતિ કોણ કહેવાય? વનસ્પતિની સંતતિ ફળ નહીં કહેવાય, પણ એનું બીજ કહેવાય, એનું બીજ કહેવાય. યાદ રાખજો, એનું બીજ અહીંયા તમે જોઈ શકો છો, આ આપણી આકૃતિ પ્રમાણે બધી વાતો અહીંયા દર્શાવેલી છે. તો અહીંયા આગળ આ વિસ્તાર જે છે એક પ્રકારની વનસ્પતિ વટાણાનો જેવો તમને દેખાય છે, જે ધારાસ્પર્શી પ્રકાર આપણે કહી શકીએ છીએ. તો આ જે ભાગ દેખાય છે તે એના અંડકોનો ભાગ છે અને આ એના ફલાવરણનો ભાગ છે, બહારનો ભાગ, પેરિકેનમ અને સીડ. તો સીડ જે બની ગયા છે તે બીજ બની ગયા છે અને આ ફલાવરણ બની ગયા છે. સેમ બધામાં એવું જોવા મળી શકે છે. ફલાવરણ અને બીજનો ભાગ તરીકે ઓળખી શકાય છે. અહીં આપણે કહી શકીએ છીએ કે આ અલગ અલગ પ્રકારની રચનાઓ જોવા મળી શકે છે. અહીંયા એક બહુ સરસ મજાની વાત જ્યારે તમારી સાથે શેર કરવા માંગુ છું. જો આનું નામ આપું દૂરથી તો આને કહીશું બીજાશયની દિવાલ. અડકીને નામ આપું બીજાશય, અડકીને નામ આપું અંડક, અડક્યા વગર નામ આપું અંડકની દિવાલ. અહીંયા ઘડી નામ આપું બીજાંડ અથવા અંડક છિદ્ર. તો જ્યારે જ્યારે અહીંયા આગળ પરાગરજ બેસે છે, પરાગ નલિકા બનાવે છે અને પરિણામે ફલનની ઘટના થાય છે, તો શું થાય? બરાબર યાદ રાખજો, બહુ બધી વાર પૂછાયેલા શબ્દો છે તમારા માટે. તો બીજાશયની દિવાલમાંથી બને છે ફલાવરણ, બીજાશયમાંથી બને છે ફ્રૂટ ફળ, અંડકમાંથી બની જાય છે બીજ, અંડકની દિવાલમાંથી બને છે બીજાવરણ અને અંડક છિદ્રમાંથી બને છે બીજ છિદ્ર. આમ સંતતિ બીજવાળી ફળવાળી બનતી હોય છે. આ રીતે એનું નિર્માણ થયેલું જોવા મળતું હોય છે. તો આ વાતે થોડીક આડકતરી રીતે જરા બીજી રીતે સમજીએ આપણે.
આવૃતબીજધારી વનસ્પતિના પુષ્પના પરાગનયન અને ફલનને અનુસરીને જોવા મળતા ફેરફારો, બહુ જ બધી વાત કરવી પડે જરા જોઈએ તો પહેલો વાત આપણે કહી શકીએ છીએ કે પુષ્પના ભાગોમાંથી વજ્રપત્ર જે હોય એ જ્યારે ફલનની ઘટના થઈ જાય તો એના પર શું અસર થાય છે? એ ખરી પડે છે, મોટે ભાગે ખરી પડે. પણ હા, આપણે કીધું કે વજ્રપત્ર જો હાજર રહી જાય, હાજર રહે તો એને શું કહીશું? યસ, તમે બોલી ગયા, સાચું બોલ્યા, ચીરલગ્ન વજ્રપત્ર કહેવાય, જેમ કે સોલેનેસી કુળમાં જોવા મળે. Very good. દલપત્રો એ પણ શું થાય? તો કે પાંખડીઓ પણ ખરી પડે છે. પુકેસરો એ પણ ખરી પડતા હોય છે. હવે એમાં શું છે? બરાબર, હવે જોજો, જે ફલિતાંડ બનેલું હતું, યુગ્મનજ બનેલું હતું, એમાંથી શું બને છે? એમાંથી દ્વિકીય ભ્રૂણ, દ્વિકીય ભ્રૂણ બનતું હોય છે. પ્રાથમિક ભ્રૂણ પોષ કોષ કેન્દ્ર જે બનતા હોય છે, પ્રાઇમરી એન્ડોપ્લાઝમિક ન્યુક્લિયસ કહી શકાય છે. તો આ જે પેન છે એમાંથી ભ્રૂણ પોષ પ્રદેશ બનતા હોય છે. યાદ રાખજો, ભ્રૂણ પોષ પ્રદેશને કેવો હોય છે? ત્રિકીય, થ્રાઇસ એન વાળો હોય છે. અહીંયા આવૃતબીજધારીની વાત કરે છે, આવૃતની વાત કરે છે, અનાવૃતની વાત કરી નથી. એટલે આ બાબત આવૃતને લાગુ પડે છે, દ્વિદળીને એક દળીને લાગુ પડે છે. જે અંદર સહાયક કોષો બનતા હોય એનું વિઘટન થઈ જતું હોય છે. જે પ્રતિધ્રુવીય કોષો અંડકો અંડકની અંદર હોય છે એનું પણ વિઘટન થઈ જતું હોય છે. આપણે હમણાં વાત કરી, બીજાશયમાંથી ફળ બની જાય, અંડકમાંથી બીજ બની જાય, બીજાશયની દિવાલમાંથી ફલાવરણ બની જાય, અંડક આવરણમાંથી બીજાવરણ બની જાય, અંડનાલમાંથી બીજનો પ્રવર્ધ બની જાય, અંડક છિદ્ર બીજાંડ છિદ્રમાંથી બીજ છિદ્ર બની જતા હોય છે. તો આમ એનું પાછું નિર્માણ થયેલું જોવા મળતું હોય છે. આ ભાગો આવાથી બનતા હોય છે. તો અહીંયા આગળ આખી વાત કરી કે પશ્ચફલનની ઘટના પછી શું જોવા મળે, તો ભ્રૂણ જનન વનસ્પતિમાં જોયું, પ્રાણીમાં જોયું, એમાંથી સંતતિઓ બને છે. અંતઃફલન બાહ્ય ફલનની ઘટનાને આધારે બનતી સંતતિઓને આધારે આપણે અપત્ય પ્રસવી, અંડપ્રસવીય પ્રકારો પાડી દીધા અને વનસ્પતિની વાતો કરી. આખા વિડીયોને શાંતિથી જોજો ને પછી એમસીક્યુ પર ધ્યાન આપશો તો બહુ જ મજા આવશે. બહુ સહેલો પાઠ છે, બેઠા એમસીક્યુ પૂછાય છે, તમને દેખાય જેવાને. જ્યારે તમે રીપીના જેટલા પણ વીડિયો જોયા છે એનો ફાયદો તમને મળવાનો જ છે. ઓકે બાળકો.